નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ 25/6/2024 ને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આમ તો વરસાદી વાતાવરણ છે એટલે માર્કેટ યાર્ડમાં આવક પણ જે છે જુદી જુદી જણસીઓની ઓછી છે, પરંતુ છે ખરી. એટલે હળવદ માર્કેટ યાર્ડમાં આજનો બજાર ભાવ કેવો રહ્યો છે તેની મિત્રો વાત કરીએ તો કપાસનો ભાવ છે તે રહ્યો છે 1461 રૂપિયા સુધીનો, આવક થઈ છે 80 મણની. જીરુનો ભાવ રહ્યો છે 5100થી 5604 રૂપિયા સુધીનો, આવક થઈ છે 2245 મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે 1000થી 1453 રૂપિયા સુધીનો, આવક થઈ છે 6474 મણની. એરંડાનો ભાવ રહ્યો છે 1080થી 1138 રૂપિયા સુધીનો, આવક થઈ છે 1668 મણની. ઘઉંનો ભાવ રહ્યો છે 470થી 564 રૂપિયા સુધીનો, આવક થઈ છે 238 મણની. તલનો ભાવ રહ્યો છે 2051થી 2575 રૂપિયા સુધીનો, આવક થઈ છે 8542 મણની. મગનો ભાવ રહ્યો છે 1490 રૂપિયાથી માંડીને 1490 રૂપિયા સુધીનો, આવક થઈ છે 10 મણની. રાયડાનો ભાવ રહ્યો છે 900થી 996 રૂપિયા સુધીનો, આવક થઈ છે 22 મણની. રાઈનો ભાવ રહ્યો છે 1100થી 1236 રૂપિયા સુધીનો, આવક થઈ છે 12 મણની. જુવારનો ભાવ રહ્યો છે 700 રૂપિયાથી 806 રૂપિયા સુધીનો, આવક થઈ છે 19 મણની. ધાણાનો ભાવ રહ્યો છે 1100થી 1481 રૂપિયા સુધીનો, આવક થઈ છે 3564 મણની. તેની સાથે ચણાનો ભાવ રહ્યો છે 1200થી 1270 રૂપિયા સુધીનો, આવક થઈ છે 15 મણની. મગફળીનો ભાવ રહ્યો છે 1025થી 1380 રૂપિયા સુધીનો, આવક થઈ છે 1510 મણની. સિંગદાણાનો ભાવ રહ્યો છે 1300થી માંડીને 1500 રૂપિયા સુધીનો, આવક થઈ છે 105 મણની. અજમાનો ભાવ રહ્યો છે 1221થી 1221 રૂપિયા સુધીનો, આવક થઈ છે 28 મણની. ગવારનો ભાવ રહ્યો છે 950થી 1040 રૂપિયા સુધીનો, આવક થઈ છે 722 મણની. તો મિત્રો, આ હતો આજનો એટલે કે તારીખ 25/6/2024નો હળવદ માર્કેટ યાર્ડનો બજાર ભાવ. આભાર મિત્રો.